નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. જોઈએ આજના મહત્વના સમાચારમાં ઝહીરાબાદ ગ્રામ પંચાયતની વિકાસના કામો લક્ષી ગ્રામ સભા યોજાણી. ગ્રામ પંચાયતના વિકાસના કામોને લઈ આજે ગ્રામ સભા મળી, જેમાં નૂર કોલોની, કિફાયતનગર, મદનીનગર, રોયલ વિસ્તારની ગટર અને પાણીની સમસ્યાઓ પર રજૂઆત થઈ. મિરખાન મકરાણી દ્વારા સંજયનગર આયુર્વેદિક હોસ્પિટલ પાછળનો વિસ્તાર અને અમીન પાર્ટી પ્લોટ પાછળના વિસ્તારની ગટર લાઇનનો પણ ગ્રામ સભામાં રજૂઆત કરવામાં આવી. તેમજ તનીમ જસ્મીન રો હાઉસ જ્યાં ગટર વ્યવસ્થા નથી ત્યાં સોસકુવો બનાવવાના, પદમેલા તળાવ, ગળનાળુ અને કિફાયતનગર, મદની નૂર કોલોની ગટર જોડાણ તો થાય પણ નિકાલ ક્યાં કરવો તેના પર સર્વે કરી બ્લોકેજ ખોલવા અને પીવાના પાણીના રિપોર્ટ પર રજૂઆત કરવા. જેના બાદ તલાટી કમ મંત્રી નિશાબેન દ્વારા જે બે ગટર બ્લોક કરવામાં આવેલ છે તેને લઈ સ્થળ વિઝિટ કરવા, સ્થાનિક પ્રશ્નો વિશે જાણકારી મેળવી અને જલ્દી સમસ્યાનું સમાધાન લાવવા વાત કરી. હિંમતનગર ખબરના તંત્રી દ્વારા જે વિભાજન વખતે સર્વે નંબર ઓછા આપવામાં આવ્યા હતા તેની જગ્યાએ વધુ સર્વે નંબરો ભેળવવા માટે રજૂઆત કરવામાં આવી. એડિટર ઝાકીર હુસેન મેમણ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારા ઘરના હોમ ઉપર આવી જો પાઇપો.